ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, એની ખૂટતી સુવિધાઓ જે કંઈ હોય એની ભરતી કેવી રીતે કરી શકાય, એ તમામ બાબતોને ધ્યાને રાખીને આજે રિવ્યૂ કર્યું છે. મને અમારા આના ડેપ્યુટી સીએમ માન્ય હર્ષભાઈના નેતૃત્વની અંદર જે દિવસે ને દિવસે જીએસઆરટીસીએ જે વૃદ્ધિ કરી છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ એને આગળ વધારવાનો આ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નિર્ધાર કર્યો છે, મને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર જીએસઆરટીસી એક નવા આયામો સર કરશે. ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, એની ખૂટતી સુવિધાઓ જે કંઈ હોય એની ભરતી કેવી રીતે કરી શકાય, એ તમામ બાબતોને ધ્યાને રાખીને આજે રિવ્યૂ કર્યું છે. મને અમારા આના ડેપ્યુટી સીએમ માન્ય હર્ષભાઈના નેતૃત્વની અંદર જે દિવસે ને દિવસે જીએસઆરટીસીએ જે વૃદ્ધિ કરી છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ એને આગળ વધારવાનો આ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નિર્ધાર કર્યો છે, મને ચોક્કસ વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર જીએસઆરટીસી એક નવા આયામો સર કરશે.